બે મહત્વના સમાચાર ગેમ ઝોન અગ્નિકાંડને લઈને જે મહત્વના સમાચાર છે, બે અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી, મનપાના બે અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ વિશે પ્રતિક્રિયા લઈશું, અમારા એડિટર રોનક પટેલ આપણી સાથે જોડાયા છે. રોનકભાઈ, હવે છેવટે આ મહાનગરપાલિકાએ બે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, શું કહેશો?
જીલન, સરકાર તરફથી માત્ર ને માત્ર ખાના પૂરતી છે. અહીંયા ફરિયાદી ખુદ સરકાર છે, ખુદ સરકારે એફઆઈઆર નોંધાવી છે અને પછી માત્ર સસ્પેન્શન પૂરતી કાર્યવાહી કરવામાં આવે, એનો મતલબ માત્ર ને માત્ર દેખાવ પૂરતી કાર્યવાહી છે. સવાલ ગુજરાત સરકારને મારો છે, ટર્મિનેટ કેમ નથી કરતા, ડિસમિસ કેમ નથી કરતા? અને જો એ ડિસમિસ કે ટર્મિનેશનના લાયક નથી તો એફઆઈઆર કેમ નોંધી છે? આની અંદર સ્પષ્ટ પુરાવા છે. એક ક્લિયર છે કે ખોટી રીતે ડિમોલેશનનો ઓર્ડર આપ્યા પછી ખોટી રીતે એને કન્ટિન્યુઅસ કરવામાં આવ્યું. આ અધિકારીની કેટલી સંપત્તિ છે એ સ્પષ્ટ થઈ ચૂક્યું છે. બધું થયા પછી સાગઠિયાને માત્ર ને માત્ર સસ્પેન્ડ કરવા, હું ફરીથી કહું છું, ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર જો મક્કમ હોય તો એક દાખલો બેસાડવો જોઈએ, અધિકારીઓને સસ્પેન્ડ નહીં, ટર્મિનેટ કરવા જોઈએ. માત્ર ખાના પૂરતી સરકાર કરી રહી છે, ઉચ્ચ અધિકારીઓ વિરુદ્ધ હજુ કોઈ કાર્યવાહી થઈ નથી. અને કોઈ એમ કહેતું હોય કે કોર્પોરેશનના કમિશનરની જાણકારીમાં બધી ન હોય તો એ વાહિયાત વાત છે. જ્યારે કમિશનર છો ત્યારે તમારી જવાબદારી છે. સાથે જ ફાયર ઉપર હજી કોઈ કાર્યવાહી, નક્કર કાર્યવાહી થતી નથી. એક વખત આગ લાગી ચૂકી હતી આ જ જગ્યાએ, ફાયર બ્રિગેડમાં ફરિયાદ પણ થઈ હતી, ફોન પણ આવ્યો હતો, ફાયર બ્રિગેડની ટીમ પણ ગઈ હતી. પરંતુ સવાલ એ છે કે ફાયર બ્રિગેડના અધિકારીઓને હજુ પણ રાજકોટ મહાનગરપાલિકાની અંદર કોણ બચાવે છે? હું ફરીથી કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, રાજકોટના નેતાઓનું આ પાપ છે. રાજકોટના નેતાઓ અને અધિકારીઓની આ મિલીભગત છે. રાજકોટના એ નેતાઓ જે સાચી ખોટી ફાઇલો આ અધિકારીઓ સાથે ક્લિયર કરાવતા હતા, એમનું પાપ ફૂટી ન જાય, પાપ સામે ના આવે, એ જ માટે માત્ર દેખાવ પૂરતી કાર્યવાહી થાય છે. ભૂપેન્દ્રભાઈ શહેરી વિકાસ મંત્રી પણ છે અને આ વ્યવસાય સાથે પણ જોડાયેલા છે, બહુ સારી રીતે જાણે છે કયા પ્રકારની એનઓસી જોઈએ, કયા પ્રકારની એનઓસીમાં કયા અધિકારીઓ કેટલો વહીવટ કરતા હોય છે, આખું રાજકોટ જાણે છે, આખું ગુજરાત જાણે છે. હું ફરીથી કહીશ, માત્ર ને માત્ર ખાના પૂરતી આ મોટી કાર્યવાહી નથી. આપણે એ શબ્દ વાપરીશું, દેખાવ પૂરતી કાર્યવાહી થઈ. 4 દિવસ પહેલાં ધરપકડ થાય, કોર્ટમાં રજૂ થાય, કોર્ટ 14 દિવસના રિમાન્ડ આપે, 12 તારીખ સુધીના રિમાન્ડ મળે અને એને સસ્પેન્ડ કરતા જો આટલી વાર લાગતી હોય તો એનાથી ખરાબ વાત કોઈ ન હોઈ શકે.
જી, આભાર રોનકભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.